પિતાની ગરીબી દૂર કરવા પૈસા કમાવા માટે તમે અમેરિકા જાઓ છો એ તો સમજાય છે, પણ ત્યાં ગ્રીન કાર્ડ માટે તમે કોઈની ઉપર એટલો વિશ્વાસ કરી લો છો અને પછી તમારા મા બાપ અહીંયા ભારતમાં જમીન વેચે તો પણ તમારા પૈસા ત્યાં ભરાઈ નથી રહ્યા, તમે ચૂકવી નથી શકતા. આવો જ એક કિસ્સાની આપણે વાત કરી છે, સુરતમાં રહેતા વ્યક્તિ સાથે થયો છે, તેની આપણે વાત કરીશું. તેમને $2.5 લાખ દંડ અમેરિકન સરકારે ફટકાર્યો છે. નમસ્કાર દર્શકો, UJJAS TVના આજના વિશેષ અહેવાલમાં આપણે વાત કરીશું. તમારા બધાનું સ્વાગત કરું છું. હું આપની સાથે ચેતન. આજે અમે તમને ગુજરાતના હીરા ઉદ્યોગના કેન્દ્ર સમા સુરતમાં ઉદ્ભવેલી એક એવી કરુણ વાત જણાવીશું, જે અમેરિકામાં કાયમી વસવાટ મેળવવાની લાલચ માટે અને તેના ગંભીર પરિણામોનો આઈનો છે. આ સ્ટોરી છે કિશન મનહરભાઈ દેસાઈની, જેમણે પોતાના પરિવારની ગરીબી દૂર કરવા માટે એક જોખમી પગલું ભર્યો, જેણે તેમનું અને તેમના પરિવારનું જીવન હંમેશ માટે તબાહ કરી નાખ્યો. કિશન મનહરભાઈ દેસાઈનું જીવન સુરતની શહેરની તંગ અને ધૂંધળી ગલીઓમાં શરૂ થયું હતું અને આ ગલીઓ 24 કલાક હીરા કટિંગ અને પોલિશિંગ યુનિટને સતત કર્કશ અવાજથી હંમેશા ગુંજતી હતી, જાણે ગરીબીના ચક્રનું કાયમી સંગીત હોય. 29 વર્ષના કિશનના પિતા મનહરભાઈ એક નાના યુનિટમાં દહાડી એટલે કે મજૂરી કરી રહ્યા હતા, જ્યાં તેમની માસિક આવક માંડ માંડ 20,000 અથવા તો 15,000 હતી. આ નજીવી આવક સાથે પરિવાર પર આર્થિક બોજ ખૂબ મોટો પહાડ જેવડો હતો. માતા તરલાબેન ગંભીર હૃદયની બીમારીથી પીડિત હતા અને તેમનો જોઈએ તો નિયમિત ઈલાજ દર મહિને 20,000 રૂપિયા જેટલો થઈ જતો હોય તેવું લાગી રહ્યું હતું. આ ઉપરાંત નાના ભાઈ સાગર પોલિટેકનિક અને બહેન પાયલ 12મું ધોરણ ભણતા હતા. તેમના શિક્ષણ અને કોચિંગની ફી પણ મળીને લગભગ દર મહિને જોઈએ તો 10,000 રૂપિયાનો વધારાનો બોજ તેમના ઘર ઉપર હતો. એટલે દેસાઈ પરિવાર માસિક ધોરણે હજારો રૂપિયાના દેવામાં ધકેલાઈ ચૂક્યો હતો. કિશનને લાગ્યું કે આર્થિક મુક્તિ માટે ભારત છોડવું જ હવે એકમાત્ર રસ્તો હોઈ શકે. વર્ષ 2021ની એક ગમગીન સાંજે કિશને ભારે હૃદયે પોતાના પિતાને અમેરિકા જવાનો નિર્ણય સંભળાવ્યો. કિશને જણાવ્યું કે તેને J-1 visa પર પશ્ચિમ વર્જિનિયામાં બાંધકામનું કામ મળ્યું છે. મનહરભાઈ ગભરાઈ ગયા પહેલા તો આ સાંભળીને. વિઝા અને મુસાફરીનો કુલ ખર્ચ તેમણે જોયો તો 5 લાખથી વધુ થવાનો હતો, પણ કિશનને એક એજન્સીએ મદદ કરી હતી.
જેણે આ વિઝાની ફી અને ટિકિટના ખર્ચામાં સહાયતા આપી હતી. કિશને પરિવારને વચન આપ્યું હતું કે તે ત્યાંથી દર મહિને $1000 ઘરે મોકલશે, જેથી તરલાબેનનો સારો ઈલાજ તે કરી શકે અને સાગર અને પાયલનું ભવિષ્ય સુધરી શકે. 15 જુલાઈ 2022ના રોજ કિશનને અમદાવાદ એરપોર્ટ પરથી ઉડાન ભરી. પરિવારની વિદાય વખતે વહેલા આંસુઓ કિશન માટે સંઘર્ષની શરૂઆત હતા. પશ્ચિમ વર્જિનિયાના પહોંચીને કિશને પ્રતિ કલાક $12 દર બાંધકામ કંપનીમાં સખત શારીરિક કામ શરૂ કર્યું. તેની માસિક આવક $1500 થતી હતી, જેમાંથી 800 રહેવાના અને ખાવાના ખર્ચમાં જતા હતા. શરૂઆતમાં મહિનામાં તેણે $300 સુરત મોકલીને પોતાનું વચન એમણે નિભાવ્યું. મનહરભાઈએ આ પૈસામાંથી તરલાબેનની મોંઘી દવાઓ ખરીદી તો લીધી, પરંતુ કિશનના જે J-1 વિઝાની 12 મહિનાની અવધિ હતી તે ઝડપથી પૂરી થઈ ગઈ. તેને ખબર હતી કે સુરતમાં પાછા જઈને ફરીથી ગરીબીમાં જીવવું અશક્ય છે. તેથી તેણે કાયદાનું ઉલ્લંઘન કરીને એક ઓવરસ્ટે કરવાનું પસંદ કર્યું અને બિન દસ્તાવેજી કૃત્ય કામ કરવાનું તરીકે રોકડમાં 10 પ્રતિ કલાકે દર મહિને કામ કરવાનું શરૂ કરવું અને તે શરૂ કર્યું અને લાગી ગયો તે કામમાં. નવેમ્બર 2022માં કિશનની મુલાકાત કરિયાણાની દુકાન ચલાવતા ગુજરાતી અમેરિકન નરેશ કે શાહ સાથે થઈ. નરેશ શાહ કિશનની મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો તેમણે. તેણે કિશનને ગ્રીન કાર્ડનો શોર્ટકટ બતાવ્યો. નરેશની અમેરિકન પત્ની સારા એમ સ્મિથ સાથે નકલી લગ્ન કરાવ્યા. ડિસેમ્બર 2022માં નરેશે આ ભયાનક યોજના રજૂ કરી. ગ્રીન કાર્ડની અરજી I-130 અને I-485 દાખલ કરવા બદલમાં કિશનને 10,000 રૂપિયા નરેશને આપવાના હતા. કિશનના મનમાં માતાની બીમારી અને ભાઈ બહેનના શિક્ષણની ચિંતા હંમેશા, એટલે કે સતત ઘૂમતી રહેતી હતી. તેણે તરત જ સંમતિ આપી અને 15 જાન્યુઆરી 2023ના રોજ ગ્રીન બ્રાયર કાઉન્સિલિંગ કોર્ટ હાઉસમાં તેમણે ઔપચારિકતા ખાતર આ નકલી લગ્ન કર્યા. કિશનને મહેનતથી કમાયેલા $10,000 નરેશને ટ્રાન્સફર કર્યા અને તેમાંથી 5,000 તેમણે તરત જ સુરત મોકલી દીધા. નરેશ શાહે કિશનના ઓળખપત્રનો ઉપયોગ કરીને પુરાવાઓ સાથે ગ્રીન કાર્ડની અરજી દાખલ કરી, પરંતુ અમેરિકન નાગરિકતા સેવાની તપાસ શરૂ થઈ. નરેશની અરજીઓમાં ઓળખની ચોરી અને અસંગતતાના સ્પષ્ટ સંકેતો તેમને મળી આવ્યા. આ કૌભાંડમાં કિશન ઉપરાંત અન્ય ચાર યુવાનો પણ ફસાયા હોવાનો તપાસમાં જોયું તો બહાર આવ્યું. 28 મે 2025ના રોજ એફબીઆઈના એજન્ટોએ કિશનના એપાર્ટમેન્ટમાં જઈને દરોડા પાડ્યા અને તેની ધરપકડ કરી. કિશને જમીન પર પછડાયો અને તેની સામે ભયાનક વાસ્તવિકતા આવી ગઈ. અમેરિકાનું સ્વપ્ન હવે જેલ બની ચૂકી હતી. સુરતમાં આ સમાચાર વીજળીની જેમ ત્રાટક્યા. મનરભાઈ આઘાતમાં ડૂબી ગયા અને તરલાબેનની હૃદયની હાલત વધુ ખરાબ થઈ ગઈ હોય તેવું દેખાઈ રહ્યું હતું. કિશનને મોકલેલા પૈસા તો પૂરા થતા સાગર અને પાયલે સ્કૂલ છોડીને પરિવારનું ગુજરાન ચલાવવા માટે કામ શોધવાનું નક્કી કર્યું. તેમનું ભવિષ્ય તૂટી ગયું. નરેશ શાહ અને સારા સ્મિત પણ ગુના એમણે કબૂલ્યો. સારા સ્મિતને 5 વર્ષની જેલ અને 1 વર્ષ ગૃહ અટકાયતની સજા મળી. 26 સપ્ટેમ્બર 2025ના રોજ કિશનની સજાની સુનાવણી થઈ. જજે સ્પષ્ટ કહ્યું કે ગરીબી કારણ હોઈ શકે, પણ કાયદાનું ઉલ્લંઘન એ અક્ષમ્ય છે. કાયદો જાહેર થયો. કિશન દેસાઈને 2 વર્ષની જેલ, $2.5 લાખનો જંગી દંડ અને જેલવાસ પૂરા થયા પછી દેશ નિકાલનો આદેશ સરકાર તરફથી આપવામાં આવ્યો. કિશન દેસાઈનું નિવેદન આપણે સાંભળીએ તો તેમણે જે કહ્યું છે તેના શબ્દોમાં કે મેં એક ભૂલ કરી છે અને તેની કિંમત મારા પરિવાર ચૂકવી રહ્યા છે. અમેરિકાનું સ્વપ્ન જોવું ખોટું નથી, પણ ગેરકાયદેસર માર્ગ અપનાવવાથી તમારું આખું જીવન બરબાદ થઈ જાય છે. મારા મનમાં હજુ પણ તે નકલી લગ્નની કિંમત અને તે સ્વપ્ન તૂટી ગયા તેની કાયમી ભય અને પીડા મને દેખાઈ રહી છે. યુવાનો, કાયદાકીય માર્ગ અપનાવો, ધીરજ રાખો અને કિશન જીવનનો આ કરુણ અહેવાલ ગુજરાતના હજારો યુવાનો માટે એક લાલ બત્તી છે, જેઓ ગ્રીન કાર્ડના મોહમાં આવીને પોતાના જીવન અને પોતાના પરિવારનું ભવિષ્ય જોખમમાં મૂકે છે.